નમસ્કાર, Ravi segliya YouTube ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે, અભિવાદન છે. મિત્રો, આ વીડિયો ધોરણ 6માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ખાસ લઈ અને અમે ઉપસ્થિત છીએ. ધોરણ 6ના વિદ્યાર્થીઓ માટે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પ્રાઇમરી સ્કોલરશીપ એક્ઝામ એટલે કે PSC ના ફોર્મ ઓનલાઈન ભરવાનું શરૂ થયું છે. મિત્રો, આ પરીક્ષામાં ધોરણ 6માં અભ્યાસ કરતા તમામે તમામ વિદ્યાર્થીઓ એ ભાગ લઈ શકે છે. જે વિદ્યાર્થીઓ ધોરણ 5માં 50% કે તેથી વધુ માર્ક સાથે ઉત્તીર્ણ થયા છે તે તમામ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકે છે. આ પરીક્ષા જે છે એ 26 એપ્રિલ 2025ના રોજ યોજાનાર છે અને આ પરીક્ષા માટે જે પરીક્ષા ફી છે એ રૂપિયા 100 રાખવામાં આવી છે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા. તો આ પરીક્ષામાં જે વિદ્યાર્થીઓ સારા માર્કે ઉત્તીર્ણ થાય છે તે તમામ વિદ્યાર્થીઓને ધોરણ 9-10માં જ્યારે એ અભ્યાસ કરવા જાય ત્યારે તેમને પ્રતિમાહ 500 રૂપિયાથી વધારે કે 500 રૂપિયા જેટલી શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે. તો મિત્રો, આનું ફોર્મ કઈ રીતે ભરાય? તો આ પરીક્ષામાં બેસવા માટેનું ફોર્મ ભરવા માટે લોગિન કરવાનું છે sebexam.org, sebexam.org. તો રાજ્ય પરીક્ષા બોર્ડની આ અધિકૃત વેબસાઇટ છે. એમાં આપણે મેનુમાં જઈએ.
Collapsed. Toggle navigation. Apply online.
ત્યારબાદ અપ્લાય ઓનલાઈન પર ક્લિક કરીએ.
Progress bar. 0%. State examination board.
તો અહીંયા બતાવશે.
Apply now. Primary scholarship exam for standard 5. Row 2. Column 2.
આ
Table. 3 rows. 6 columns.
ધોરણ 6 માટે primary scholarship exam.
6/4/2025.
Last date છે 6/4/2025.
How to apply. Link.
અહીંયા how to apply, અહીંથી ક્લિક કરશો તો તમને એની બધી માર્ગદર્શિકા મળી જશે કેવી રીતે એપ્લાય કરવી.
Notification.
અહીંયા નોટિફિકેશન અને અપ્લાય ઉપર ક્લિક કરવાની સાથે આ રીતનું પેજ એક ઓપન થશે.
Apply. Progress bar. Progress State examination board. Candidate primary scholarship.
જાહેરનામું બહાર પાડ્યાની તારીખ.
જેમાં જાહેરનામું બહાર પડ્યાની તારીખ
24/3/2025.
24/3/2025.
2.
ફોર્મ ભરવા માટે આ વેબસાઇટ ઉપર
.org website પર પરીક્ષા માટેનું આવેદનપત્ર ઓનલાઈન ભરવાનો સમયગાળો.
28/3/2025 to 6/4.
2025.
28/3/2025થી 6/4/2025.
Free.
પરીક્ષા માટેની ફી પોસ્ટ ઓફિસ ખાતે અથવા ઓનલાઈન ભરવાનો સમયગાળો.
પરીક્ષા માટેની ફી પોસ્ટ ઓફિસ ખાતે અથવા તો ઓનલાઈન ભરવા માટેનો સમયગાળો જે છે A 28 તારીખથી લઈ અને 7 તારીખ સુધીનો રહેશે, 7/4/2025.
28 3 2025 to April 7 2025. 4.
ત્યારબાદ પરીક્ષાની તારીખ
પરીક્ષા તારીખ.
April 26, 2025.
April 26, 2025 છે.
વિદ્યાર્થીના ડાયસ નંબરમાં 18.
તો
Edit box. Student.
અહીંયા વિદ્યાર્થીના Dies number 18 આંકડાનો એ એન્ટર કરવાથી
Showing English. Simple keyboard. Simple keyboard. 2 4 1 3 0 0 6 0 3 0 0.
આખું ફોર્મ ખુલી જશે.
Tap to pause recording. 1 1 1 9 9 1 1 0 0 0 0 7 7. Editing. 2413060300119100007. Edit. Submit. Button.
અહીંયા સબમિટ પર ક્લિક કરવાથી આ રીતે આખું તમામ ડિટેલ જે છે A આવી જશે.
0%. Over progress bar. Progress bar. Status animation board. Annotator application. Web view. Keyboard edit.
હવે અહીંયા માત્ર જે વિગતો ખૂટે છે એ તમામ વિગતો એન્ટર કરવાની, દાખલ કરવાની, જેમાં ખાસ કરીને ધોરણ 5માં કેટલા માર્ક સાથે ઉત્તીર્ણ થયા છો, કેટલામાંથી કેટલા mark, mobile number, email ID વગેરે વગેરે, અને
આથી હું બાહેધરી
આ બાહેંધરી અને સબમિટ ઉપર ક્લિક કરવાની સાથે આ ફોર્મ જે છે એ ભરાઈ જશે.
Submit. Button.
એ પછી કન્ફર્મ એપ્લિકેશન કર્યા બાદ જે ફી ભરવાની છે એ ફી પણ ત્યાંથી તમે ભરી શકો છો. તો આ રીતે આ જે ફોર્મ છે એ બહુ જ સરળતાથી ભરી શકાય છે.
Tap to pause recording.
આશા રાખું કે આ પ્રયાસ આપ સૌને પસંદ આવ્યો હશે. આ અંગે આપના જો કોઈ સૂચનો હોય તો આપ અમને મોકલી શકો છો. આપ કેવા પ્રકારના વીડિયો જોવા ઈચ્છો છો એ પણ આપ અમને જણાવી શકો છો કોમેન્ટ દ્વારા. મળીએ છીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી નમસ્કાર.
Notification shade. Done.